આપે અનેકવાર સાંભળી હશે, પરંતુ રૂપેશ મકવાણાએ આ કહેવતને સાર્થક કરી બતાવી છે. જી હા, હજારો મુશ્કેલીઓને માત આપી લક્ષ્યને સિદ્ધ કરનાર વ્યક્તિ છે રૂપેશ મકવાણા, જેમની અનેરી પ્રતિબદ્ધતાનું પ્રમાણ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ અંકિત થયું છે. આજના યુવાધન માટે પ્રેરણારૂપ થવા રૂપેશ મકવાણાએ દિલ્હી ટુ દિલ્હી ગોલ્ડન કોરિડોર સુધીની દોડ લગાવી. અવેરનેસની આ મેરેથોન 88 દિવસ સુધી ચાલી, જ્યાં તેમણે 6000 કિલોમીટરનું અંતર કાપ્યું, જે દરમિયાન તેમણે આર્થિક, શારીરિક અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, પરંતુ પ્રતિબદ્ધતાનું પરિણામ આજે તેમના હાથમાં છે, જેમનો નેક્સ્ટ ગોલ ઓલિમ્પિક સાથે અન્ય ઘણા રેકોર્ડ બ્રેક કરવાનો છે.
6000 કિલોમીટરની જે જર્ની છે એ the golden corridor કહેવામાં આવે છે, સુવર્ણ ચતુર્ભુજ, જે દિલ્હીથી ચાર મહાનગરોને કનેક્ટ કરે છે. દિલ્હીથી મુંબઈ, મુંબઈથી ચેન્નઈ, ચેન્નઈથી કલકત્તા અને કલકત્તાથી પાછું દિલ્હી. એ આપણો સુવર્ણ ચતુર્ભુજ માર્ગ છે, જે 6000, આમ 5932 કિલોમીટરનો આખો રૂટ છે, પણ મેં રાઉન્ડ ફિગર 6000 કિલોમીટર કર્યું. મીન્સ કે અમુક કિલોમીટર મેં વધાર્યું હતું. ઓડિશાથી પુરીથી પાછું સમથિંગ કલકત્તા સાઈડે હું નીકળ્યો હતો, એટલે 6000 કિલોમીટર મેં ટોટલ કર્યું આ રાઉન્ડ. અને 88 દિવસ 1 કલાકને 28 મિનિટમાં પૂર્ણ કર્યું અને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું. એની શરૂઆત અમારું એક મિશન ચાલે છે એના થ્રુ થઈ કે યુવા બચાવો દેશ બચાવો. આજના યુવાન જે વ્યસનમાં અને મોબાઈલના દુરુપયોગમાં જાય છે, ડિપ્રેશનમાં છે, તો એવા યુવાનોને સ્પોર્ટ્સમાં જોડવા અને વ્યસનમુક્ત બનાવવા, ડિપ્રેશનમાંથી દૂર કરવા માટે અમારી પાસે અમુક હથિયાર છે, જેમ કે યોગા, મેડિટેશન થઈ ગયું, સ્પોર્ટ્સ થઈ ગયું, બુક થઈ ગયું, યાની કે બુક રીડિંગ. તો એ વાત યુવાનો સુધી પહોંચાડવી હતી, તો એનો અમને આ એક જરિયો મળ્યો કે ભાઈ, દોડીને આપણે વધારે યુવાનો સુધી કનેક્ટ થઈ શકીએ છીએ. તો એટલા માટે દોડની અમે શરૂઆત કરી.
તો આ સાથે જ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા.